નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યાજ્ઞિક પટેલ, વસુંધરા એગ્રોસીડ્સ કાલાવડ, અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની માહિતી વસુંધરા. હવે મિત્રો, હાલમાં જે ચણામાં ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે, તેમ છતાં આપણે આગળના વિડીયોમાં એક વાત જણાવી દીધેલી, ચણામાં જે પીળીઓ છે, સુકારો છે, એના વિશે આપણે વાત કરેલી. પણ તે સિવાય હાલ જે પ્રશ્ન ખેડૂત મિત્રોને જોવા મળી રહ્યો છે, ઘણા ખેડૂત મિત્રોનો ફોન આવતો હોય છે કે અને દુકાને આવીને પણ પ્રશ્ન કરતા હોય છે કે ચણામાં જે નીચેના પાન છે એ પીળા પડી જાય છે અથવા તો નીચેના પાન પીળા પડીને સુકાઈ જાય છે અને ખરી જતા હોય છે. આ જે મેજર પ્રશ્ન હાલ ઘણા ખેડૂત મિત્રોને જોવા મળી રહ્યો છે, તો એના માટેની જે ટ્રીટમેન્ટ છે કે શું ઉપયોગ કરવું, કેવી રીતના ઉપયોગ કરવું, એના વિશે આપણે ઘણા ખેડૂત મિત્રોને સલાહ આપેલી અને સારા રિઝલ્ટ મળેલા છે. અને ખેડૂત મિત્રો આપણને ફોન કરીને બોલાવતા હોય છે કે અમારી વાડીએ જોવા આવો, રિઝલ્ટ સારું મળેલું છે. તો એ જે ટ્રીટમેન્ટ છે એની વાત આપણે કરશું કે જે ચણાના પાન નીચેના પાન છે એ પીળા પડીને સુકાઈ જાય છે, ખરી જાય છે, તો એના માટેની જે આપણે શું પ્રોસેસ કરાવેલી છે, સારું રિઝલ્ટ જે મળેલું છે એ વસ્તુની આપણે આજે વાત કરવાના છે કે કઈ કઈ દવા વાપરવાની, કેવી રીતના વાપરવાની, કઈ અવસ્થાના ચણામાં કઈ વાપરશું, એની વિશેની પૂરી ચર્ચા આપણે આ વિડીયોમાં કરશું. હવે વિડીયોમાં આગળ વાત કરતા પહેલા જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે અથવા તો પહેલી વખત વિડીયો જોવે છે એ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, જેથી કરીને જે આપણે ખેડૂતને જે સલાહ આપેલી છે અને દવાનો ઉપયોગ કરેલો છે, જે રિઝલ્ટ મળેલું છે એ રિઝલ્ટના જે આપણે વિડીયો અપલોડ કરી છે એ તમે જોઈ શકો અને સરળતાથી તમારા મોબાઈલમાં મળતા રહે. હવે જે આ પાન ખરી જવાનો પ્રશ્ન છે, પીળા પડીને સુકાઈ જવાનો પ્રશ્ન છે, એના માટે ઘણા ખેડૂત મિત્રો ફંગીસાઇડનો ઉપયોગ કરતા હોય છે, તેમ છતાં પણ જો સારું રિઝલ્ટ નથી મળતું એવું કેવું છે, તો જે પાન ખરી જાય છે અથવા તો પીળા પડીને પહેલા શરૂઆતથી કિનારીથી પાંદડું પીળું પડતું હોય છે અને ધીમે ધીમે આખું પાંદડું પીળું પડી જાય છે અને સુકાઈ જાય છે. તો આ જે છે એ ફોસ્ફરસની ઉણપ છે, એટલે કે એની છોડવામાં ફોસ્ફરસની ખામી બતાવે છે, જેના કારણે આ વધારે પડતું જોવા મળતું હોય. તો અથવા તો બનતું એવું હોય કે ખેડૂત મિત્રો આવું જોઈને નાઇટ્રોજન યુક્ત ખાતર વધારે પડતા આપી દેતા હોય છે, જેના કારણે એની અસર ઉલટી પડે છે અને રોગો અટકવાના બદલે, આ પીડાશ દૂર થવાના બદલે છોડવામાં વધારે પડતો આવો પ્રશ્ન જોવા મળતો હોય છે, તો વધારે સુકાવાનો પ્રશ્ન મળતો હોય છે. તો આવું જ્યારે હોય, પાન ખરવાનો પ્રશ્ન હોય ત્યારે નાઇટ્રોજન યુક્ત ખાતરનો ઉપયોગ બહુ વધુ પડતો ઉપયોગ પણ ન કરવો, જેના કારણે પ્રશ્નો વધી શકે છે. પરંતુ જો તમારે વોટર સોલ્યુબલ ગ્રેડ આવે છે એ ઉપયોગ કરવાનો વધુ પડતો આગ્રહ રાખવો જોઈએ, એટલે કે તમે જે ફૂગનાશક વાપરો છો એની સાથે વોટર સોલ્યુબલ ગ્રેડ આવે છે કે જે બાર એકસઠ જીરો અને જીરો બાવન ચોત્રીસ આવે છે એ ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. પરંતુ બાર એકસઠ જીરો અને જીરો બાવન ચોત્રીસ કઈ અવસ્થા દરમિયાન વાપરવું, એટલે કે જો ચણા એક મહિનાના થયા છે, ગ્રોથ કરાવવાની જરૂરિયાત છે અને એની સાથે આ પ્રશ્ન પાન સુકાઈ જવાનો પ્રશ્ન છે, તો એ અવસ્થા દરમિયાન બાર એકસઠ જીરો ઉપયોગ કરવાનો આગ્રહ રાખો. એટલે કે જે ફૂગનાશક વાપરો છો એની સાથે બાર એકસઠ જીરો અને એની સાથે ચિલેટેડ ઝીંક આવે છે ઈ, અથવા તો ઝીંક ઓક્સાઇડ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે ઈ, બેમાંથી એક ઉપયોગ કરવાનો છે. એટલે કે ફૂગનાશક બાર એકસઠ જીરો અને ચિલેટેડ ઝીંક બાર ટકા આવે છે એ પચીસ ગ્રામ. પરંતુ જો તમારા ચણા પિસ્તાલીસ થી પચાસ દિવસનો સમયગાળો થયો છે, આ સમયગાળા દરમિયાન આ પ્રશ્ન જોવા મળે છે, પાંદડા સુકાઈ જવાનો, નીચેથી પાંદડા જે સુકાઈ જાય છે, આવો પ્રશ્ન પિસ્તાલીસ થી પચાસ દિવસના સમયગાળા દરમિયાન એટલે કે ફૂલફાલ અવસ્થા દરમિયાન જોવા મળતું હોય તો એ સમયગાળા દરમિયાન તમારે સારું એવું જે ફૂગનાશક છે એ એની સાથે જીરો બાવન ચોત્રીસ તેમજ એની સાથે ચિલેટેડ ઝીંક બાર ટકા ઈડા ફોર્મેટમાં આવે છે એ તમે ઉપયોગ કરી શકો. એનું સારામાં સારું પરિણામ મળેલા છે. મતલબમાં જો તમે બાર એકસઠ જીરો અને જીરો બાવન ચોત્રીસ એ એકબીજાની આવડા હવડા વપરાઈ જશે, એટલે કે જો બાર એકસઠ ની જગ્યાએ જીરો બાવન ચોત્રીસ વપરાઈ જશે તો જીરો બાવન ચોત્રીસ ની જગ્યાએ બાર એકસઠ જીરો વપરાઈ જાય. તો બનતું એવું હોય છે કે જે એક મહિનાના ચણા થયા છે એ સમયગાળા દરમિયાન જો તમે જીરો બાવન ચોત્રીસ નો ઉપયોગ કરી નાખો છો તો ચણાની ગ્રોથ અટકી જતો હોય છે, એવો પ્રશ્ન પણ બનતો હોય છે. અથવા તો પિસ્તાલીસ થી પચાસ દિવસના સમયગાળા દરમિયાન તમે બાર એકસઠ જીરો નો ઉપયોગ કરો છો તો જેની અંદર નાઇટ્રોજન આવે છે તો એના કારણે છોડમાં વૃદ્ધિ વિકાસ વધી જતો હોય છે, ફાલ ઓછો આવવાનું કારણ બનતો હોય, કારણ કે ચણા ચણાનો વધુ પડતો ગ્રોથ થઈ જતો હોય છે. એટલે આ બાર એકસઠ જીરો અને જીરો બાવન ચોત્રીસ નો ઉપયોગ કરવામાં બાબતે બે આ એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે આપણે જે ખેડૂત મિત્રોને સલાહ આપેલી છે ફૂગનાશક બાબતે, વોટર સોલ્યુબલ ગ્રેડ બાબતે તેમજ ઝીંક બાબતે, અને આપણે જે ટ્રીટમેન્ટ કરાવેલી છે રિઝલ્ટ સારા મળેલા છે, એ એ જે પ્રોડક્ટ છે એની વાત કરીએ તો એટલે કે જે ફૂગનાશક છે એમાં આપણે CURASIS કરીને એઝોક્સિટ્રોબિન અને ડેફિનોકોનાઝોલ અપાવેલું છે. તેમજ એની સાથે જે જીરો બાવન ચોત્રીસ એટલે આપણે પિસ્તાલીસ થી પચાસ દિવસનો સમયગાળો થયેલો છે એ સમયગાળા દરમિયાન ઉપયોગ કરાવેલો છે. તો જીરો બાવન ચોત્રીસમાંથી રેવા ફર્ટિલાઇઝર સેતુ બ્રાન્ડનું જીરો બાવન ચોત્રીસ આવે છે તે, અથવા તો જીરો બાવન ચોત્રીસની જગ્યાએ NUTRI FIGHT તમે વાપરી શકો, જેની અંદર activated potassium salt of long chain phosphorus એટલે કે ફોસ્ફરસ અને પોટાશ બંને આવી જતું હોય છે, અને તેની સાથે આ ફૂગના પેથોજન છે એના માટે પણ સારું એવું કામ કરતું હોય છે, એટલે કે ફૂગને પણ અટકાવતું હોય છે. અને એની સાથે ઝીંક વાપરવામાં ચિલેટેડ ઝીંક જે ઝીંક ઇસદાન હંડ્રેડ બાર ટકા ઝીંક આવે છે એ, અથવા તો પચીસ એમએલ ઝીંકોરા કરીને આવે છે ઝીંક ઓક્સાઇડ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા, આ બેમાંથી કોઈ પણ એક તમે વાપરી શકો છો. આપણે ખેડૂત મિત્રોને આ ટ્રીટમેન્ટ કરાવેલી છે અને સારા એવા રિઝલ્ટ મળેલા છે. ખેડૂત મિત્રોના ફોન પણ આવતા હોય છે કે તમે રિઝલ્ટ જોવો, હાલો રિઝલ્ટ સારું મળેલું છે. આ સિવાય તમે જે ફૂગનાશકની વાત કરેલી, મેં જે બતાવેલ એના સિવાય તમે કોઈ પણ સારું એવું ફૂગનાશક વાપરી શકો છો, જેમ જેમ કે મેટાલેક્સિલ પ્લસ મેન્કોઝેબ આવે છે અથવા તો Thiophanate Methyl આવે છે, એ તમે એનો ઉપયોગ કરી શકો છો. પણ પરંતુ એની સાથે જીરો બાવન ચોત્રીસ અથવા તો બાર એકસઠ જીરો જે અવસ્થા થઈ છે એ દરમિયાન એ પ્રમાણે ઉપયોગ કરવાનો છે. એનો ઉપયોગ કરવાનો આગ્રહ જરૂરથી રાખજો. એની સાથે ઝીંક પણ ઉપયોગ કરજો, જેથી કરીને જાંબુડિયાનો પ્રશ્ન અથવા તો પાંદડા જાંબુલી કલરના થઈ જતા હોય તો એના માટે પણ સારું કામ કરતું હોય છે. એટલે વોટર સોલ્યુબલ ગ્રેડ છે એનો ઉપયોગ કરવાનો આગ્રહ જરૂર અને જરૂરથી રાખવો જોઈએ. આભાર ખેડૂત મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો.